જાફરાબાદ મિતિયાળા નજીક આવેલ તપોવન ટેકરી ખાતે તપોવન ગૌશાળાનું જન્માષ્ટમીના પાવન દિવસે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. જાફરાબાદ તપસી બાપુના આશ્રમ તપોવન ટેકરી ખાતે ગૌશાળાનું ઉદ્ઘાટન કરતા હીરાભાઈ સોલંકી. તપોવન ટેકરી તપસી બાપુના આશ્રમ ખાતે પૂજ્ય તપસી બાપુ જ્યારે હયાત હતા ત્યારે જ તેઓની ઈચ્છા અહીંયા ગૌશાળા બનાવવા માટેની હતી, પરંતુ તે ઈચ્છા તે હયાત હતા ત્યારે પૂરી ન થઈ અને આજે તેમના સ્વયંસેવકો દ્વારા તપસી બાપુની ઈચ્છા પૂર્ણ કરવા આજે ગૌશાળાનું ઉદ્ઘાટન કરાયું. તપોવન ગૌશાળા ખાતે કામધેનુ ગૌશાળામાંથી પ્રથમ એક ગાય અહીં લાવવામાં આવી. તે ગાય પંદર દિવસ બાદ એક વાછરડીને જન્મ આપ્યો, તો બીજી એક વાછરડી જાફરાબાદ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રમણભાઈ બારૈયા દ્વારા અહીં તપોવન ગૌશાળામાં આપવામાં આવી. રમણભાઈ બારૈયા દ્વારા એક લાખ એકાવન હજારનું દાન પણ તપોવન ગૌશાળામાં આપવામાં આવ્યું છે.
આજના આ શુભ આરંભના દિવસે જે ગૌ માતાનું ડોનેશન, ગૌ માતાનું જે દાન કર્યું છે, એનામાં મેઇન છે ચંદુભાઈ પટેલ, અમારા જાફરાબાદના. કામધેનુ કામધેનુ ગૌ માતા શાળાથી એક પેલી ગાય આવી છે.
ગૌશાળા
એને એના અહીંયા પધરાવ્યા પછી પંદર દિવસ પછી એને વાછરડું થયું હતું, એ અહીંયા જ છે. અને આજે
સરમણભાઈ
સરમનભાઈ બારિયા એમને પણ એક ગીર વાછડી પધરાવેલી છે.
વાછડી પધરાવી છે.
તો આ ટોટલ અમારા ત્રણ ગૌ માતા અહીંયા થયા છે અને અમે ધન્યતા માનીએ છીએ કે બાપુનું આ જૂનું સપનું હતું કે એમને એમના હયાતીમાં એક સપનું હતું, તે આજે સાકાર થયું છે. એના બદલ અમે પરમ પૂજ્ય તપસી બાપુ અને તાત્કાલિક હનુમાનની અમે આશીર્વાદ રૂપે સ્વીકાર કરીએ છીએ અને અમારે આ બધાનો અમને પ્રગતિ કરે એ જ માન્ય.
પૂજ્યપાદ તપસી બાપુના આશ્રમ તપોવન ટેકરી શ્રી તાત્કાલિક હનુમાનજી જગ્યામાં આજે ગૌશાળાનો મંગલમય પ્રારંભ થઈ રહ્યો છે. ગીર બોલાદની ગાયો અહીંયા હાલ હાલની તકે અમે અહીંયા ગૌ ગૌશાળામાં જે જે છે એમને અહીંયા પધરામણી કરી છે. આજના શુભ દિવસે આ ગૌશાળાનું ઉદ્ઘાટન આપણા લોકલાડીલા ધારાસભ્ય માનનીય શ્રી હીરાભાઈ સોલંકીના હસ્તે કરવામાં આવ્યું. પૂજ્ય બાપુની ઘણા વર્ષોથી આ ગૌશાળા એક સાકાર કરવાનું સપનું હતું. આજે સપનું બાપુનું પૂરું થાય છે અને ખૂબ સરસ રીતે આજે ગૌશાળાનો પ્રારંભ થયો. વેદોક્ત મંત્રોચ્ચારથી વિદ્વાન બ્રાહ્મણો દ્વારા અને બધા ગામના અને આજુબાજુ આસપાસના જે ગામડાઓના વડીલો અને આગેવાનોની હાજરીમાં આ જે ગૌશાળાનો પ્રારંભ થયો.